જિલ્લાના ખાતે ગેરનો મેળો હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યું છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને હોળીના તહેવારનું ભારે મહત્વ છે હોળી બાદ વિવિધ જગ્યાઓ ઉપર મેળાઓ ભરાય છે જેમાં ક્વાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો તેમાં ગુજરાત મહારાષ્ટ્ર પ્રદેશના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા જ્યારે મેળામાં આદિવાસી સમાજના લોકો લાલ કલરની પાઘડી અને પોતાનો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને મેળામાં જોવા મળ્યા હતા ક્વાન્ટની આજુબાજુ ગામોના લોકો કેરા મેળામાં પોતાની ટુકડીઓ લઈને પહોંચ્યા હતા અને મેળામાં રામઢોલ તેમજ વાંસળી વગાડી હતી અને આદિવાસી ટીમલીના તાલે નાચ્યા હતા અને ક્વાંટના બજારોમાં ફર્યા હતા જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં અને ચાંદીના ઘરેણા જેવા કે ગળામાં પહેરવાની આસળી કડલા પહેરીને પોતાની સાંશુતિક પ્રમાણે પહેરવેશ જોવા મળી હતી અને મેળામાં મોજ માણી હતી આ મેળામાં આદિવાસી સમાજના લોકો કામમાં ફરી ઘેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ તરમના કામમાં વાપરે છે વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા તાલુકોમાં અમારા મોગરા ગામ તે ઘોડી માતાના અમારા દાદાના દાદાને આત્ય અને જલમાભૂમિને દેવદાનીને અમે ઉજવાવીએ છીએ કમાટ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોળી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે પાંચ દિવસ નાચી કુંદીને રમીએ છીએ બાબાદેવનો ભોગે પડીને પછી અમે પાંચ દિવસ પછી અમે એની માનતા કરીને છોટા થઈએ છીએ એનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ગેરના હોળી નૃત્ય બને છે મોરની પીછી મૂકીને અમે પાંચ દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી કુંદીના આદિવાસીનો અમારા દાદાના હાથના નાચી કુંદીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વડાવીએ છીએ અને કમાડ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કમાટેરનો મહત્વ પર અમે ચાલીએ છીએ અમારા ગામ બધીનો પહેલા નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાઈએ છીએ તાલુકાના અંદર અમે મેળો ખેર ભૂજિયા લઈને અમે મેળામાં આવેલા છે આટલું બંને મારું નામ સંખ્યાભાઈ સુંજીભાઈ રાઠવા આ દર વર્ષે કવાટનો ઘેરનો મેળો હોય છે તે મુજબ જ અમે કવાટના ઘેરામાં ઘેરના મેળામાં આવીએ છીએ અને અમારા ગામચારના બધા આગેવાન છે અમારા પટેલ છે અમારા સરપંચ સાહેબ છે બધા અમે હળી મળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વખતે અમે આવી રીતે આવીએ છીએ અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ એટલે અહીંયા અમે આપેલા અહીંયા પગલું મૂકીએ છીએ હા મારે આદિવાસી પરંપરા મુજબ જ અમે ઘેર મેળો ઉજવીએ છે સર ઘેર ઘેર તો મારો જન્મ ની હશે ત્યાં પહેર ઘેર નો મેળો ચાલ્યા કરે છે અમને કેટલા વર્ષ કરો ઘણા પીઢી પીઢી ચાલે છે મારો ઘેરનો મેળો અને મારી પરંપરા ચાલ્યા કરે છે સર મારું નામ રાઠવા પ્રતાપભાઈ દેવસિંહભાઈ